ગોધરા તાલુકાના ઠાગાવાડા નજીક આજે બપોરે બનેલી દુર્ઘટનાએ ભારે ચકચાર મચાવી હતી. શાળામાંથી ઘરે પરત ફરી રહેલા શિક્ષક દ્વારા ચલાવવામાં આવતી કારે રાણીપુરા ગામના વણઝારા ફળિયાના બે બાઇક ચાલકોને જોરદાર ટક્કર મારી હતી. મળતી માહિતી મુજબ, તારીખ 22 ઓગસ્ટ મોડી સાંજે રાણીપુરાના વણઝારા ફળિયાના બે વ્યક્તિઓ બાઇક પર સવાર થઈ પોતાના કામે જઈ રહ્યા હતા. તે દરમિયાન ઠાગાવાડા નજીકથી પસાર થતી કાર અચાનક બાઇક સાથે ટકરાઈ હતી. ટક્કર એટલી જોરદાર હતી કે બાઇક ચાલકો રસ્તા પર ફંગોળાઈ ગયા હતા અને તેઓના માથા તેમજ શરીરના અનેક ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. દુર્ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને તરત જ 108 એમ્બ્યુલન્સની જાણ કરવામાં આવી હતી. ઈજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર માટે ગોધરા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યાંથી તેમની હાલત ગંભીર હોવાથી તબીબોએ વધુ સારવાર માટે વડોદરા એસએસજી હોસ્પિટલ રિફર કરવાની તજવીજ હાથ ધરી હતી. આ અકસ્માત બાદ આસપાસના લોકો ભેગા થઈ ગયા હતા અને ભારે ભીડ એકઠી થઈ ગઈ હતી. લોકોએ આક્ષેપ કર્યો કે કાર ચાલક શિક્ષક દારૂના નશામાં વાહન હંકારી રહ્યો હતો ને તેના કારણે આ ગંભીર અકસ્માત સર્જાયો છે. અકસ્માતના પગલે વિસ્તારના લોકોમાં ભારે રોષ ફેલાયો હતો અને શિક્ષક સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી હતી. ઘટનાની જાણ થતાં જ પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને ઘટનાની તપાસ હાથ ધરી છે. કાર ચાલક શિક્ષક સામે બેદરકારીપૂર્વક વાહન ચલાવવાનો ગુનો નોંધવાની કાર્યવાહી તજવીજ હાથ ધરી હતી. પોલીસ દ્વારા અકસ્માતમાં સામેલ કારને જપ્ત કરવામાં આવી છે અને કાયદેસરની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.